નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. વાલિયા ચોકડી નજીકથી વિદેશી દારૂ સાથે બે શખ્સ ઝડપાયા, તેરને વોન્ટેડ જાહેર કરાયા. અંકલેશ્વર, તારીખ અઠ્ઠાવીસના રોજ ભરૂચ એલસીબી પોલીસે વાલિયા ચોકડી નજીકથી ઇકો કાર ચાલકમાં વિદેશી દારૂ લઈ જતા આમલા ગભાણા ગામના સતીશ સોમા વસાવા અને પાયલોટિંગ કરતી સ્વિફ્ટ કાર સાથે વિપુલ ભારત વસાવાની ધરપકડ કરી હતી. પોલીસે કુલ રૂપિયા બે લાખ બ્યાસી હજારનો વિદેશી દારૂ, બે કાર અને મોબાઈલ મળીને કુલ રૂપિયા દસ લાખ બે હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. પૂછપરછમાં ખુલ્યું છે કે આ દારૂ ચમારિયા ગામના શૈલેષ વસાવા અને મહારાષ્ટ્રના હરેશ વલવી પાસેથી મળ્યો હતો અને તે તેર વ્યક્તિઓને ઓર્ડર મુજબ વિતરણ કરવાનો હતો. એલસીબી પોલીસે બંને સપ્લાયરો અને તેર લોકોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. જીઆઈડીસી પોલીસ દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવી છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.